ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હવે જ્યાં દુધાળામાં દાણા પાણી પૂરા થયા છે એટલે સામાન ભર્યા મીંડા અને છેલ્લો છેલ્લો બોલેરાને આ રસોડા ઉપર ચા બને છે. અને હવે બોલેરામાં સામાન મીંડો ભરાવા. કેમ બાર વર્ષ વીએ ગયા ખબર ન પડી હો. બાર વર્ષથી હું કહેતી ભગવાન ઘર, ભગવાન ઘર, ફાઇનલી ઘર મળી ગયું. એટલે અહીંયા છે બે હજી હો. હવે ફાઇનલી બોલેરામાં સામાન ભરાઈ ગયો છે અને મૈંડા જવાની તૈયારી કરવા. ને દુધાળાને બાય બાય. બાર વર્ષનો સમય આંખના પલકારામાં કેમ પૂરો થઈ ગયો ખબર જ ન પડી. બધું ખાલી થઈ ગયું છે અને આ રૂમ કે જે મારા ભગવાન મંદિર એમનેમ રાખ્યું છે. હવે વતનમાં વહી ગયા છીએ. બાર વર્ષનો વનવાસ પૂરો થઈ ગયો છે ને બધા રૂમ ખાલી કરી નાખ્યા. ને હવે છેલ્લે આગળિયા મારી અને ગાડીમાં બેસીને નીકળી જઈએ. ને આ છેલ્લી અમારું સ્વીટ, મારું સ્વીટ રસોડું જે આખું ખાલી થઈ ગયું છે. સામાન બધો ભરી લીધો, બોલેરો વયો ગયો છે. અને હાલો હવે આપણે એ જાય, કોનું ક્યાં દાણા પાણી લખેલું હોય થોડી ખબર પડે છે, તો ભગવાનની માયા છે. હવે બધા દરવાજા દઈ દઈ. ભાઈ છે એ ગાડીમાં બેસી ગયા છે ને ડેલાને મારી દઈ છે તાળું.
પછી જો જો જો
નીકળીને હું કહું હું કહું એક ચાવી આ ઈ નથી, હું કયું નહીં જોતી હતી. શિવભાઈ વધારે હોશિયાર.
મમ્મા, પછી કેજો મારું શિવભાઈ મારા ગાડી હાકે
હા હાલો મારી ડેલાને તાળું. હે હા, બધું લેવાઈ ગયું. હા જો ને શિવભાઈ મીંડા છે ગાડી હાંકવા, ડ્રાઇવિંગ કરવા મીંડા છે.
અને અહીંયા ગાડી હાકે હું.
હાલો હવે છેલ્લે ઘરને બાય બાય ને ગામને બાય બાય કરી અને હવે થયા રવાના.
મમ્મા, આલા પાણીની બોટલ ઠંડી હું પી લઉં.
હા હા, પણ થોડીક વાર રહીને ઊભો તો રે. હાલો હવે રાસલમાં નહીં તેદી કરી નાખી.
મમ્મા, મારું ડાંગરું, મારું ડાંગરું,
ખમી જાય એક મિનિટ.
મારું તારે
હવે દુધાળાના ગેટમાંથી નીકળી અને ભાઈગા.
મારું મારું
હા શિવભાઈ ને હું ને એના પપ્પા ને હવે છેલ્લો આ ગીરનો રસ્તાનો આનંદ લઈએ છીએ. હવે ફાઇનલી વતનમાં વહી ગયા.
ગીત નથી કરવું હો.
હવે ગીરની આ છેલ્લી યાદી.
મારું મમ્મા, મારું
હે હા ને શિવભાઈ
મારું ગીત કરવું.
હા ગીત નહીં બેટા.